માંડવી તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં દરસડી બેઠક ઉપરથી ભાજપનો ભવ્ય વિજય. ભાજપના ઉમેદવાર અને સેવાભાવી આગેવાન વિનોદભાઈ પુંજાભાઈ જબુવાણીનો સત્તરસો આઠ મતોની જંગી લીડથી વિજય થયો હતો. વિનોદભાઈ જબુવાણીને ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવી તેમજ આગેવાનોએ અભિનંદન પાઠવી બિરદાવ્યા હતા. વિનોદભાઈ જબુવાણી દ્વારા કોજાચોરા, વાંઢ, દરસડી, મોમાયમોરામાં વિજય ઉત્સવ મનાવી લોકોનો આભાર વ્યક્ત કરાયો હતો. અમૃતભાઈ પટેલ, મહેન્દ્રભાઈ રામાણી, મનુભા જાડેજા, બળુભા જાડેજા, સુરેશભાઈ સંઘાર, વાલજીભાઈ સંઘાર, શિલ્પાબેન નાથાણી, વિશ્રામભાઈ સંઘાર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે વિનુભાઈની જીત છે. બાકી ભારતીય જનતા પાર્ટીનું કમળ જીત્યું છે. સમગ્ર દેશની અંદર નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે કંઈ પણ ચૂંટણીઓ લડાય છે એમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કાર્યકર્તાને ખભા ઉપર બેસાડી અને જીતાડતા હોય છે. અહીં માંડવી વિધાનસભાની અંદર બે સીટોનું પેટા ચૂંટણી થઈ હતી, એ પૈકી એક દરસડી અને એક ભુજપુર. આ બંને સીટો ઉપર કોંગ્રેસનો રકાસ થયો છે અને કેટલાક પક્ષોની તો ડિપોઝિટ ગઈ છે. જે સાફ થઈ ગયા છે એ પક્ષોએ નોટા કરતાં પણ ઓછા મત મેળવ્યા છે અને એવા જે પક્ષો છે એ પક્ષોને લોકોએ જૂઠાણું ફેલાવનારાઓ, આપદા ફેલાવનારાઓ, અંધકાર ફેલાવનારાઓ, એવા આવા આપદાવાળાને બધાને અહીંથી રવાના કર્યા છે અને કોંગ્રેસને પણ અહીંથી ઘર ભેગી કરી. એક વર્ષ માટેની પેટા ચૂંટણી હોવા છતાં પણ લોકોએ ભારતીય જનતા પાર્ટી પ્રત્યે વિશ્વાસ અકબંધ જાળવ્યો છે, કારણ કે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં જે વિકાસના કાર્યો છેવાડાના માનવી સુધી થઈ રહ્યા છે એ છેવાડાના માનવી લોકોએ સમજીને આ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભાઈ શ્રી વિનુભાઈને સત્તરસોથી વધારે જંગી બહુમતીથી લીડ અપાવી. એક પણ બૂથ અમે હાર્યા નથી. બંને વિધાનસભામાં, બંને માંડવી વિધાનસભામાં બંને તાલુકા પંચાયતની સીટ પર છ છ બૂથ ઉપર ચૂંટણી હતી અને છ એ છ બૂથ, છ બૂથ માંડવી તાલુકાના, છ બૂથ મુન્દ્રા તાલુકાના, એ બંનેના તાલુકાઓના તમામ બૂથ ભારતીય જનતા પાર્ટી જીતી છે. માંડવી તાલુકામાં એમાં તો કેટલાક બૂથમાં બે આંકડાને પાર નથી કરી શકી કોંગ્રેસ. એટલે જે રીતે જે પ્રકારે કોંગ્રેસના લોકો સનાતનનો વિરોધ કરવામાં, સનાતન ધર્મનો વિરોધ કરવામાં અને જે પ્રકારે મોદી સાહેબના નેતૃત્વને અને ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વના ડબલ એન્જિનની સરકારના વિરોધમાં જે લોકો કરતા હતા એને લોકોએ રસ્તો બતાવ્યો છે અને એમના સુપડા સાફ કર્યા.
આજે મારો વિજય થયો છે એટલે ભારતીય જનતા પાર્ટીના જેટલા પણ કાર્યકર્તા હતા ને, એને જાનથી મારા માટે મહેનત કરી હતી, એટલે હું આટલી લીડથી જીત્યો છું.
ખાસ જે રોડ રસ્તાની ને જે સમસ્યાઓ છે એનો હવે શું હલ થશે? શું ઘણા વર્ષોથી વર્ષો
જે ખોજા ચરાવાળા રોડની જે છે ને, એ અત્યારે જ મહિનાથી બે મહિનાની અંદર એનું ખાતમુહૂર્ત થઈ જશે. વિકાસમાં તો કોઈ ખામી રાખતી નથી ભાજપ સરકાર.
ખાસ હાલમાં દિલ્હીમાં પણ ભાજપે છે તે સરકાર બનાવી, કોંગ્રેસને એમાં નિષ્ફળતા મળી, આપનો પણ ત્યાં દબદબો હતો. હાલમાં તાલુકા લેવલે પણ હવે ભાજપ વિજયી થઈ છે, ત્યારે હવે શું કહેશો?
આજ દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ અને રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈની જ્યારે ડબલ એન્જિનની સરકાર આ રાજ્યમાં ખૂબ વિકાસના કામો કરી રહી છે, આનું જ આ પરિણામ છે. હમણાં જ દસડી પેટા ચૂંટણીમાં ઐતિહાસિક વિજય કહેવાય ભારતીય જનતા પાર્ટીનો, અને આ વિસ્તારમાં આદરણીય વિનોદભાઈ અને આદરણીય અનિરુદ્ધભાઈના શાસનમાં અમારા તાલુકા પંચાયતના પ્રમુખ કેવલભાઈ, અમારા જિલ્લા પંચાયતના સદસ્ય આદરણીય કેશવજીભાઈના નેતૃત્વમાં ખૂબ વિકાસના કામો થઈ રહ્યા છે, ત્યારે જ ભારતીય જનતા પાર્ટીને આટલી મોટી બહુમતી મળી છે. તો વિપક્ષ હવે ભૂતકાળ બની ગયો છે. એ લોકોએ ક્યારેય પણ પ્રજાહિત માટે કોઈ કાર્યો કર્યા નહોતા અને આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સૌ લોકોનો વિકાસ થઈ રહ્યો છે. આજે આપણે જોઈએ તો એંસી કરોડ લોકોને જ્યારે રાશન મળતું હોય, કોરોના જેવી કપરી પરિસ્થિતિ હોય, ત્યારે આદરણીય નરેન્દ્રભાઈના શાસનમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર રાત્રે જાગી અને પ્રજાહિત માટે કાર્ય કરતી હોય ત્યારે આ પરિણામો આવતા હોય છે.